અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી હતી જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને બેગ ખોલી તપાસ કરતા માછલાના વિયારણ હજી કોઈ જતી રહ્યું હોવાનું સામે આવ્યું હતું ત્યારે માછલા મૃત પ્રાય કોથળામાં હતા કે પછી ખાડીમાં ત્યજી દીધા બાદ તેના મોત નીપજ્યા હતા તે તપાસનો વિષય બન્યો છે જે પ્રમાણે માછલીની સંખ્યા હતી ભૂતકાળ ખાડીમાં રાસાયણિક પ્રદૂષિત પાણી વહેતા હોવાને લઈ બદનામ હતી અને દેશની સૌથી પ્રદૂષિત નદીમાં ટોચના સ્થાને છે જે વચ્ચે ખાડીમાં માછલાના મોત એ શંકા જન્માવે છે કોઈ મૃત માછલાને તેજી ગયું કે પછી એ સ્ટેટના બદનામ કરવાના ભાગરૂપે આયોજનબદ્ધ રીતે મૃત માછલા ઠળવાવ્યા તે ચર્ચાનો વિષય બન્યો હતો અંકલેશ્વરની ખાડીમાં માછલીના મોતે આશંકા જન્માવી છે અંકલેશ્વર જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ મળતા જ ટીમ દ્વારા સ્થળ તપાસ કરી હતી તે તરતા કોથળાઓમાં તપાસ કરતાં અંદર મૃત માછલા નજરે પડ્યા હતા અને માછલાના કદ જોતા માછલાનું બિયારણ હોઈ શકે આ બાબતે તપાસ ચાલી રહી છે